તારી આ શું વધારાના નાટક કરે છે વળી?
ચમ નાટક એટલે?
અને તાણી
અરે છોકરા માટે નવી સાયકલ લાવ્યો છું.
તો પછી એ તો કહું છું તાણી, તારે તો નાટક કરવાના આવે છે.
ફૂમતા કાકા, તમને નાટક દેખાય કે સાયકલ?
અલ્યા તું બંધ થાય ને યાર, હું તને વાત નહીં કરતો, તારે ને બોલવાનું હોય તો હું તને કીધું.
બોલો, ઘણી વખત બોલો.
બસ હવે બોલવાનું નહીં વધારાનું. ભમાયો તાર મને મને હોય હોય એમણે.
ગોમાં તો કોઈને નહીં ભમાવતા.
ખેગારજી યાર, મને બોલતી શીખવાડો, બોલતી શીખવાડો ને યાર. ને આનું છે એટલે કોઈ કહેતો નહીં એટલે.
ફૂમતા તો આવડત છે ફૂમતા બા.
અલ્યા, બસ હવે તું બંધ થઈ જા. ખેગારજી, હું કહેવા એ માંગુ છું કે આ છોકરાના કહેવાથી સાયકલ લાયા કે તમારી ઈચ્છાથી લાયા?
અરે ફૂમતા કાકા, છોકરાની ઈચ્છા હતી અને મારી ઈચ્છા હતી એટલે હું નવી સાયકલ લાવ્યો.
હા, એટલે છોકરો કાલ ઉઠીને એમ કહે કે કાકા મને વહુ લઈ આલો, તો તમે લઈ આવશો?
વહુએ માર કાકો જ લઈ આવશે.
અહીંયા તું બંધ થા ને યાર, તને કોઈ વચ્ચે બોલવાનું કહેતું નહીં ને તમને ઓય નો ભમાયો હમણે.
અરે ફૂમતા કાકા, છોકરું છે
જગા બોલતા નહીં એટલી ગયો વળી દોઢ ફૂટ્યું.
અને એની વાત સાચી છે. વહુ લઈ આલ્યો તો હું લઈ આલ્યો, તમે થોડી લઈ આલ છો.
કોઈ નહીં ભાઈ, નાટક કરો તમે તારા જો હાડો. અમે તો એક ખાલી શીખ હાલવા આયા હતા, ના ગમતું તો કોઈ નહીં.
અરે તમારી શિખામણ નહીં જોતી ફૂમતા કાકા, અને મને લાગે ઘેરથી કંટાળી નીકળ્યા છો તમે અતાર.
કંટાળી ની શીખમણ હાલવા જ આયો તો હું, તમે તાર જો હાડો નીકળો.
આવી શિખામણ ના હોય, વાત કરો છો.
આયા તો કે મારા ઓળખ્યા બે બે નાટક રાત છો તમે.
એ હો રે અમે હો.
મફુ કાકા, એ મફુ કાકા, એ હેડો.
હા,
બાઈક ના હરખમાં ને હરખમાં ચાંદનો તૈયાર થયો તને તું કેટલા વગાડીને આવ્યો?
અરે મફુ કાકા, કોઈ નાયાવાળો તો ના આવું કે.
હા, એ વાત સાચી છે. લે હેડજી.
અને હું શું કહેતો હતો કે હજી કે મારું કેવું મોનો અને જૂનું બાઇક લાવો.
હા, એટલે તારી ગોળ હેરાન થવું, તારી ગોળ રોજ ગેરેજે જઈને બેહું એમ ને?
અરે એમાં ચો હેરાન થવાની વાત આવે છે?
આ વાતરા દાડે તું બુઘડીને જાતો હોય છે.
અરે મારે તો હાવ બાઇક જૂનું છે અને તમને નવા મોડેલમાં લઈ આલ્યો.
એવું છે?
હા,
હા, એ તો હેડ આપણે જોવા જે નક્કી કરે ને ગમે એ આપણે લે. હા
ગમે તો લેવાનું ને કે પછી નવું લે.
હા, એમ.
હો.
હા હા ભાઈ, પણ તારા જેવું જૂનું ના લઈ હાલતો હો.
અરે આવું તો ના લઈ આલું ખાવ, મારે ચાલે.
હા એમ. હા,
લે ટીંગુ, મારે મારા મમ્મા ઘેર જવાનું કાલ. લે ભોલા, મારે મોમા ઘેર જાવ તું, પણ જે દાડેથી આ બાહુબલી જોયું એ દાડેથી મોમા પર વિશ્વાસ નહીં આવતો. એવું કશું ના હોય. ટીંગુ, હવે તો ઓટો હેડોથી કશું ના મરો. ચલો ધક્કો માર્યો અમે તો કશું નહીં. સતી શેઠ, હવે ધક્કો નહીં મારો કે ઓટો નહીં ખાઓ. સારું, જો જો આઈ જાય.
કાકા, માર સાયકલ લાવી.
શું છે? એટલે જાનો છે, અત્યારે સાયકલ શું કરવી છે મૂર્ખા?
ના ના, લાવી છે જો.
અલ્યા હાલ નહીં લાવવી જોઈ.
પેલા ટીંગુ લાવી.
ટીંગું તો લાવી વાત કરે છે તે.
નહીં, મારે લાવી છે જો.
અલ્યા સાથે શાંતિ રાખ કે લે ભાઈ, તને મારી વાત સાંભળ, તને પછી હું લઈ આવ્યો લે, તું આ લુગડા ના બગાડ.
મારે લાવી છે જો હાલ.
અલ્યા, એક તો આ ખેગાર્યો ને એનો છોકરો નોયતાના હાના હાલ નથી. મારી વાત સાંભળ, તું ઘરમાં બેસ, હું ખેગારજી થઈને આવું.
હાલ.
શું કીધું? તો જાતો નહીં હવે. એટલે ખેગારજી, એવો આવ્યો.
હા. બોલો ભૂપતજી.
હું ઊંધું કર્યું છે તમે?
ઊંધું?
આ ઊંધું જ કર્યું છે કે?
અલ્યા ભાઈ, અમે તો કોઈ ઊંધું કર્યું નહીં.
ચમ તમારા છોકરાને સાયકલ નહીં લઈ આલી?
સાયકલ તો લાવ્યો છું નવી.
હા તો તમે સાયકલો લાયા એટલે અમારા છોકરા વાત લીક ના લી પછી.
પણ એમાં ચો વાતની વાત આવે છે કેજો મને.
વાત નહીં ખેગારજી, અમને ખાવાય નહીં દેતા અમારા છોકરા પછી.
તે તમે ત્યાં નવી સાયકલ લઈ આલો તમારા છોકરાને.
એટલે અમારા જોડે તમારા કોઈ રૂપિયા નહીં, એટલે છોકરા માગી એ વસ્તુ બધી લઈ આલે.
ભૂપતજી, તમે માજી નહીં ખાતા, તમે મજૂરી કરો છો ને સારું કમો છો હો.
મારી વાત સાંભળો ખેગારજી, બધું લઈ આલો, લઈ આલવા ના નહીં, પણ અમારા છોકરા ભેગું તમારા છોકરા રમવા ના મેલો.
ભાઈ છોકરો તો રમવા જાય, બધાય રમે ઈ તો મારે ના પાડવાની છોકરાને.
આ બીજું કોઈ નહીં, રૂપિયા કઈ છે એટલે.
ભૂપતજી ભલે કહેતા, મારો છોકરો જે વસ્તુ માગશે હું એને લઈ આલ્યો.
હા હા લઈ આલો તમે તારે, ના હોય તો છોકરાને પરણાઈ દો અને વહુએ લઈ આલો.
અરે ભૂપતજી, એને પૈણાવાનો સમય આવશે એટલે પૈણાઈ દયો હું, અને ઉભે હું લઈ આલ્યો. લે તમે થોડી લઈ આલ છો.
હા તો અમે તો શું કા લઈ આલો? તમને અમે સારું કહેવા આવે એટલે તમે દોઢું બોલો છો.
અલ્યા હું ધૂળ હારું કહેવા આવ્યો છો તમે અત્યાર? જે હારું કરે એ તો દેખાતું નહીં તમને.
તમે નહીં સુધરો ખેગારજી, તમે વાહના છોકરાના હળવા રવાડા ચડાવશો.
અલ્યા ભૂપતજી, તમે નહીં સુધરો લ્યા. આવી વાત લઈને મારા ઘેર આવતે તમે શરમ આવી જો ભલા આદમી.
એમાં હે ની શરમ છે? સાચું કહેવા આયા તા વળી.
વાત કરો છો આયા સી.
ના ના, નોયતા નોયતા હાના હાલવા છે વાહમો.
અરે લાવી દો જો, પાછા પડો છો ત્યાંથી લાવો, ઘરમાંથી રૂપિયો ના કરતો નહીં.
હાલ આવશે.
એ ટીંગુ, ઉભો રે કે લે,
લે ઓને હું છે?
ઉભો રે. તું તારી સાયકલ લાવ્યો લે હારી?
આજ જ.
આજ લાયો?
ઓવા.
કને લઈ આલી?
મારા કાકાએ.
તાર કાકાએ લઈ આલી?
ઓવા.
એ ટીંગુ, ખરેખર મસ્ત સાયકલ હે યાર.
તે મસ્ત જ છે ને.
સારું હવે હું કહું, એક ઓટો હલકી યાર.
હેડો કશું એના મારો ટીંગુ લાલ તો ભઈ જાય સાયકલ.
તું ઉભો રે ને, સોનું મનું મેલ્યો હમણાં થાપ હમણાં. કોઈ ના ભાગે લે, ખાલી એક જ ઓટો બસ, આટલાથી પેલા સુધી.
શું કરવા ભઈ જાય તો?
પછી મારા કાકા મને બાઈક લઈ આવશે ને એટલે હું તને બિહારીને બજારમાં લઈ જાય કોઈક લેવા.
ના માં નહીં લેવું હો કશું એ.
હાલકી યાર, એક જ ઓટો.
એક ઓટો નહીં.
તારા ઓટો આલવો છે કે નહીં આલવો કે છે મન?
નહીં આલો જા.
નહીં આલવો?
એટલે કેટલી વખત કહેવાનું, નહીં આલો જા.
જો ટીંગુ, હું તને છેલ્લી વખત કહું, તારા મને ઓટો આલવો છે કે નહીં આલવો કે છે?
એ હીરો અંગ્રેજી વાત નહીં કરતો, હજુ અમારે નંબર નહીં આવ્યો.
તું બોલે ને સોનું મોનું નક થાપ મેલ્યો હમણાં તન તો. એ ટીંગુ, એક જ ઓટો હાલ કે યાર ખાલી.
એટલે કીધું તો ખરા, નહીં આલો જા કોઈથી ઠેંગના.
આવું કરવું ને?
ઓવા જા.
હા, ઓટો ના લી તો આખી અલગ વાત હે, પણ તે મારું નામ ચંપાડી મન કે છે? અને ઓટો હવે તું આલે મન, તું જ આલે ઓટો.
પાડ્યું એટલે
કે એની વાત ના વળી સમજાવું તે માનતા નહીં. લ્યો
એ મારા કાકા કહી દઉં દે ખાલી, તો મરાવ ના તો મારું નામ એ ટીંગુ નહીં દે ખાલી.
જા, કહી દે જા, બોલાતા જા, કોઈને બીક નહીં લાગતી આટલે તો. તું જોઈ રહ્યો ને કર તને થાપ મેલ્યો હમણે.
ઓય ચમ રોવી લે?
કાકા, પેલા આભાની દાદાગીરી બહુ વધી ગઈ છે, એને મન પડતો કરીને સાયકલ લઈ લીધી.
અભાએ તને પડતો કરીને તારી સાયકલ લઈ લીધી એમ ને?
ઓવો.
ચોકાડ
પેલા બાય મંદિરે.
અલ્યા તારે મારે શું કરવાનું? એક તો મોટા માથાળો ના બોલવાનું બોલીને જતો રહ્યો ને હવે અભો આયો.
હવે તો તું જ્યો આપા.
ઓય તો તમારા બાપને જોર આવ્યું છે, માથે ચડીને બેસી જાશો તમે લે.
પણ થાપ ચો છોડો તમે?
ઉતાર. અને છોકરાને પડતો ચમ કર્યો તો તે?
ચો મેં ચોય નહીં પડતો કર્યો.
હા, આ સાયકલ તારા માટે લાયો છું હું, તારા માટે લાયો છું હું.
ઈ તો તમે થાપ ના છોડો ખેગર બાજુ, તમને કીધું પછી હમું નહીં આવે કોઈ.
હું કર લે? ઓ તારી હું કરી લે લે તું.
નવાઈની નહીં હળગાઈ તાણી કોઈ.
એ દોડે દોડે બોલ.
થાપો દેવાનું ચો આવી તાણી?
રૂપિયા 4200 ભાજા હી.
અરે હોકી 10,000 ભાજ્યા મારે કેટલા ટકા?
અલ્યા તને એટલી બધી સાયકલ હાંકવાનો શોખ હોય તો લાવી દે નવી જા.
હવે તો મને તો માર કાકો લઈ આલી, હું માર કાકાને વાત કરું તો તરત લઈ આલી.
અલ્યા હું ધૂળ લઈ આલી તારો કાકો તને.
વાત કરો.
ખેલા કાકા, આ ભાઈ ટીંગુ ભય પાડે તો પેલા કાન.
ઉંમર તો જોયા નહીં અને તારી ઉંમર જો લે.
ચોય નહીં પાડે. તું બંધ થાકી નખો હમણાં, એક જ થાપે હમણાં.
એ હટ હટ નીકળો અહીંથી.
તું ને કર.
અને હવે અડતો ના મારા છોકરા.
ખેગર ભા, તમે મને બહુ થાપો સોડી જાઓ, પણ વાર રાખજો, મારા કાકાને હું હાલત બોલાવી લાવજો ખાલી.
અરે જા બોલાવતા તું તારા કાકા.
તમારે ઘેર લઈને આવજો ખાલી.
હા લેતા જા, ખબર પડે વાત કરી છે.
વસ્તુ શિખર બધું ચોકડ નાખે છે, ચોકડ જોતલ્યા.
કાકા, હાલ તમે મને એક શબ્દ ના બોલતા, જેમ કે હાલ મારું મગજ ફરેલું હોય એટલે તમે મારા મગજની પથારી ના ફેરવતા. જો તમને કીધું, અને હું જે કહું એ તમે ધ્યાનથી વાપરજો.
એવું એમ?
ઓવે.
એટલે હવે એવા દાડા આયા છે કે તું કી અને મારે વાપરવાનું અને એ ધોનથી.
અરે કાકા, અરે કાકા, અરે બનાવ્યો બની ગયો છે ખતરનાક.
હા બોલો હડો.
એટલે
હા બોલો હડો.
ખેગર ભાઈ થાપાયો કાકા મન.
એટલે હેજી વેજી ખેગર શું લોહી કરતું તું તને થાપાયો?
તમારા કારણે કાકા.
એ ખેગરિયાન કોઈ દાડો હું બોલ્યો નહીં, અને બોલ્યો હોય તો મારા જોડે આવે, તને શું કરવા થાપાવાઈ રહ્યો?
અરે કાકા, હું જાણી 5 વર્ષનો હતો ને ત્યારથી તમને કહેતો હતો કે કાકા તમે મને નવી સાયકલ લઈ આલો, નવી સાયકલ લઈ આલો, પણ આજ 18 વર્ષનો થયો પણ હજુ સુધી તમે કાકા મને નવી સાયકલ નહીં લઈ આલી.
અલ્યા પણ સાયકલ ને આમ ખેગરિયા ને શું લેવા દેવા?
અરે
સાયકલ મેં તને નહીં લઈ આલી, એમાં એને શું લેવા દેવા તે તને થાપાયો?
કાકા લેવા દેવા તો બધુંય છે, પેલો એનો ટીંગુ નહીં ટીંગુ, એનો મારા ઢેસણ ભર્યો છે તો એને ચેટલી ખબર હે 5000 વાળી ખેગરભાઈ નવી સાયકલ લઈ આલી કાકા.
ઓવે એવું એમ?
ઓવા આની સાયકલ નો કાકા હું ઓટો મારતો હતો ને એટલે ખેગરભાઈ કાકા મને થાપ આવ્યો.
ગળાની શોગન
તમારી સોગન કાકા.
તારે કહેવાય નહીં કે ખેગર તેરે નામ કા કુત્તા પાલું, માર કાકો આવશે તો પછી તમે ચો જાહો.
કાકા ગોઠિયા તમે ખવડાવો, હું નહીં ખવડાય કહેતો કોઈને.
આમ હાથ તો બોલે છે ને તને થાપાયો.
અરે કાકા સાયકલ માંથી ભોય ઉતારીને મારે બરોબર નો મન.
એવું?
હા
આમ ટીંગુન કોઈ કર્યું જ નતું ને તે?
ના ટીંગુન તો કાકા હું અડ્યો નહીં કોઈ, મેં ખાલી ઓટો જ માર્યો તો અને એને બાપડે મને ઓટો આલી દીધો.
તારે એક તો નોયતા નોયતા ગામમાં હના આલે છે અને ઉપરથી છોકરા પાછા થાપા આવે છે એમ?
અને કાકા મેં એમ કીધું ને કે ખેગારભાઈ હું મારા કાકાને બોલાવી લાવું, કે જા જા બોલાવી લાય, તાર કાકાથી કોઈ નહીં બીવાતું.
એવું કીધું?
હા
એટલે હું એને અનુભવ નહીં હજુ અભા, એને અનુભવ નહીં તો ચિંતા કરે.
આ બીજું કોઈ નહીં કાકા, તમે પેલા દારૂ પીતા હતા ને એટલે એરા તમારથી નહીં બીવાતા.
એટલે દારૂ પીતો નહીં તાણિયા ખેગરીઓને મારા ઢુકડા ના આવતા. આ તો હવે વયની દાદાગીરી વધી ગઈ છે.
એ બધું કાકા મન કોઈ નહીં ખબર, તમારે હવે મન સાયકલ નવી લઈ આવવી પડશે.
સાયકલ નવી લઈ આલું એમ?
હા
આ પંખા ખોલી ખોલીને હમા કરે છે અને તને સાયકલ લઈ આલું?
અરે કાકા પંખા તો હો ખડકતા, મારે બધું નહીં જોવાનું કોઈ, મારા નવી સાયકલ જોવે ને કાકા હેલી પર હમું નહીં આવે જો તમે કીધું એક તો.
ઓ તારી અભા,
કાકા તમે મને નાનપણથી બકાવો છે, નાનપણથી બકાવો તમે.
હા એટલે નાનપણથી તો તું એ મને બકાવે છે ને હું એ તને બકાવું છું.
એટલે કાકા પણ તમારી ફરજ આવે કે મારા તમે શોખ પૂરા કરો.
ઓય હા, એટલે તારી ફરજ નહીં આવતી કે હું દહમામાં 80% લાવું? ન પાછ્યો ઠેકડા બે વાર
પણ કાકા એ તો મારા હવે ભણવા મગજ નહીં બેહતું તો નહીં બેહતું.
તો મારે સાયકલ લાવવા મગજ નહીં બેહતું, નહીં બેહતું લે.
કાકા તમારે મને સાયકલ તો લઈ આવવી જ પડશે, બીજું કોઈ નહીં.
હા, એક તો આ ઠેકરીઓ ને સોને સાયકલ ભૂલવાડી હતી અને શિખર ચોથી નોયતા નાટક કરીને બેઠો છે આ, અને ઉપરથી છોકરાને થાપો મારે પાછો. આ પંખો હમો કરે બા, તારી સાયકલ ની પછી વાત, પેલા ખેગારજીની વાત.
હા
આ પંખો હમો કરે.
તો કાકા એકરથી સીધા બજાર જાજો, સાયકલ લઈને આવજો ઘેર.
હા ઓવે ઓવે લઈને આવું.
સારું.
કાકા, ઓ કાકા, ઓ કાકા.
અલે શું છે યાર? ચમ રોયલે, શું થયું?
કાકા, હું પેલા ટીંગુ સાયકલનો ધક્કો મારતો હતો, મેં ઓટો માર્યો તો બદલાવાનો ધક્કો મેલ્યો.
અલ્યા પણ તું શું કરવા ધક્કો મારવા ગયો તો ઈકણ?
જો મને સાયકલ લઈ આલો ને જેવી.
અત્યારે નેકળ સોની મનું ઘરમાં પડે સાયકલ લે વિશે વાને જોકી.
જો મને લઈ આલો.
અલ્યા યાર તું જાની યાર, મારે કાલના ઉજાગરો છે, રાતે પાણી વળ્યું તને ખબર નહીં?
લઈ આલો તો પૂછતો જો.
અલ્યા હવે વાત ના લેવાના હોય.
જો મને લઈ આલો ને જેવી સાયકલ જો.
અલ્યા પેલા ખેગારિયાના તો પૈસા ઝાલ્યા નહીં રહેતા, એટલે એના છોકરાના બધા હના પૂરા કરે છે. મારા જોડે રૂપિયા શું હોય કે?
જો લઈ આલો ને કે કરું દે લે જો.
અલ્યા એ ભોલા, જો હું માર્યો તને કહું માર્યો લ્યા.
જો મારી સાયકલ તો લેવી જ છે.
અત્યારે કોઈ સાયકલ બાયકલ નહીં નીકળજી હેજી હોય છે.
લઈ આલો સાયકલ મેરી મુન કરે જો.
અલ્યા ઊંઘવા દે કે હેરાન ના કર કે યાર, તું મને રોવરાવી એમ કરે છે.
જો જો સાયકલ લઈ આલો આજે જો.
અલ્યા તને પેલા ટીંગુને ખેગારિયાને બધાને ભેગા કરીને માર્યો હો હું.
જો સાયકલ બાજુ છે આ જો.
અલ્યા પણ જો રોડ ઉપર પડી છે તને લાઈન આલ્યું સાયકલ મુ.
મારા એરી જેવો છે.
હે શું?
એરી સાયકલ જોવા જો મળી આલો.
હારું આપે હે પછી લઈ આવજો જાય.
ના, મારા આજે જોવા જો.
અલ્યા આ તો ચોથી લાવું, પણ મારા ઘેર પૈસાનું ઝાડ નહીં ઊભું તે હું ખંચેરું. હે એ બોલા હેરાન ના કર કી, બોલા હેરાન ના કર કી, મને હેરાન ના કર કી, મને ખાયો ના કર, ખરેખર ખાયો ના કર.
ના જો, આજે જો. જો લેતા સાયકલ જો.
આ ખેગારીઓ નોયતાના નોયતાના હના આલો છે અને મારા ઘેર આવીને અમારું લોહી પીવું છે. ઘરમાં પણ એ ખેગારિયાની વાત છે જો ખાલી બહાર ના ન્યા કરતો નકી ભાજી નાખ્યો આવખે તને.
અલ્યા પણ મેં તને ના નહીં પાડી કે તું રોડ ઉપર રમવા ના જા હોય વગડામ રમ, તું શું કરવા જોઈશ કે છે મને?
પણ કાકા એને લઈ લીધી હતી.
સાયકલ ની આલુ હો કીધું તને કહી દીધું મેં.
પણ કાકા હું શું કરું?
ઓય રમબુ છે કે નહીં રમબુ તાર?
સારું, હવે ઓય રમ્યો.
રોડ ઉપર ના જાતો.
સારું.
બેસે.
ભાઈ નાખી સાયકલ, ભાઈ નાખી. હા
ચમ તમાર ભાગવી છે?
ના ના ભાઈ નાખી એમ કઉ છું, તમારા હાથ છોકરા ઉપર વધારે ઉપડે છે એટલે કઉ છું. મારા હવે તમારા છોકરાની સાયકલ ભાઈ નાખી હતી
હા હા, ભાજી જ નાખી તે. હું કરવા આડ્યા મારી સાયકલ ને?
તો ચાણી હમી કરાઈ ભાઈ નાખી હતી તો.
એ તો હમી કરાવવા ગયો તો બજાર.
હા ખેગરજી મારી વાત સાંભળો, તમે શું હેલિકોપ્ટર તમારા ઘેર લાય, મારે કોઈ લેવા દેવા નહીં, પણ છોકરા ઉપર હાથ ઉપર તે વિચાર કરજો ને કે હાથ તમારા ભય પડ્યા હશે.
વાત કરો છો તો પેલા તમારા ભાઈ શરમ આપી જોવે લ્યા, ઓને પડતો કરતે.
ચોકન પડતો કર્યો તો પટચો તો તને ઉપાડીને પટચો તો.
અરે રોડ ઉપર.
ઓહો.
લે જૂઠું બોલે ને તું જૂઠું બોલે ને તારા બાપની ઘોડી.
એ વાઘુજી, આ છોકરું છે, આ છોકરું ભગવાનનું રૂપ કહેવાય. છોકરું કોઈ દાડો ખોટું ના બોલે.
હા તો પછી મારે આપો ભગવાનનું રૂપ ના કહેવાય?
અરે અબો તમારું છોકરું ના કહેવાય લે.
કેમ છોકરું ના કહેવાય? છોકરા છોકરા રમતા હતા તો તમારે જો હાથ ઉપાડવાનો આવતો તો?
એટલે આમાં પૈસા તમે બાજાશે?
અમે તો શું પૈસા ના બાજા નહીં કોઈ, તમે હેલિકોપ્ટર લાઈન ઊભું કર્યું.
અને તમે લાવો કે લે, તમારા પૈસા તાકાત લાવવાની.
અને મારી વાત સાંભળો, અભા આગળ દાદાગીરી કરતા હતા કે તાર કાકા તું તાર મિલજે, મને નહીં બીક લાગતી. એટલે તમારો હવે સમય આવ્યો છે, પેલા મારો સમય હતો ને તાણી તમે ઘેરે ના ઉભા રહેતા.
એ વાઘુજી, મારો ભગવાન બહુ મહાન છે અને મારો સમય ઠેઠથી હારો છે, તમને કહી દીધું હો.
લગીરા 5-10 હજાર ઘરમાં આયા એટલે ઉપડ્યા બજારના છોકરા માટે હમિયાણો લઈને આવતા રે, એટલે આખા વાના છોકરા હનાલી.
એ
મારા અભો આવડો હતો ને તારનો સાયકલ ઉપર રૂપિયા તો હરીજી મેં સાયકલ નહીં લઈ આલી. બોલો,
અલ્યા ચમ તમને ઊંધી ઉગલી છે? અલ્યા પૈસા જાલ્યા નહીં રહેતા તમારે?
તારી તમે બધાને ચમ ઉજળું રાખ્યું છે આજ? હું છે તમાર વળી?
અલ્યા ઓને સમજાવો, મારા છોકરાને માર્યો હોય ને.
અરે મારે ખરા આ સાયકલ નો ઓટો માંગતો તો ચમ.
અરે વાઘુજી, પેલા મારો વર્ષો ધક્કો મરાવે છે અને પછી ઓટો નહીં હાલતો અને મારી ગાડી મેલે છે.
અમે આર્યા ના તો ઓછા નહીં, તમને કહું, આર્યા ના આટલા નાટલા ભોયમો છે,
એ વાઘુજી, છોકરું છે અને નેનો છે જોઈ રહ્યો.
મોઢે સડાયો છે.
આ તે મારો છોકરો છે લ્યા, મુઢે સડાવું હું તો.
તારો છોકરો હોય ને તો તારે જે લઈ આલવું એ લઈ આલ તું તાર, પણ ઘરમાં રાખ, બહાર ના મેલ કે અમાર જેવાના છોકરા હનાલી.
મારો છોકરો આખા ગામમાં રમશે અને બધાને હનોય છે, તમારાથી થાય એ કરી લેજો. જો
હા તો પછી મારી વાત આપણો રમશે નહીં તો પછી સાયકલ ભઈએ જાહે તાણી. ઉવા પછી થાપા મેલવા ના આવતા છોકરા.
અરે
અરે એમ નહીં, આ ખેગાર કાલ સુધી કંગાલ હતા અને આજ 2 રૂપિયા આયા છે. અમુક કેટલો બધો પાવર કરી રહ્યા છે. અરે
એ કંગાલ તમે હોય એટલે બધા કંગાલ જ હોય લે.
ખેગાર હું કંગાલ નહીં લ્યા.
અરે કંગાલ હશો લે, બાકી તમે હોય ઠપકો લઈને ના આવો, બજાર પોકો અને તમારા છોકરા માટે નવી સાયકલ લેતા આવો.
અરે ના ના, એવા ખોટા હાના અમે પૂરા ના કરે લ્યા.
ખોટા હના?
હરીજી, 5-10 હજાર ની સાયકલ લાવો, 5-10 હજાર માં દાગીનો કેવો થઈ રે તાણી.
તો તાર
અલ્યા તમે સો દાગીના, તમારથી મોટા બીજા દાગીના ચિયા,
અલ્યા તમે બાપ બેટા બે દાગીના છો.
ખરેખર હરીજી, ગળાની સોગન, આ દિવાળી જતી રહી ને એટલે હું કશું બોલતો નહીં, નકર મને એક થાપે દોત પાડી નાખો ને અરે ગોઠિયા ખોત હાલ.
બીજું કોઈ નહીં.
હાસુ.
એ વાત ભૂલી જાજો હો.
ઓય, આ તો દિવાળી પરબલે જતા રે એટલે નહીં બોલતો.
અરે વાઘુજી, એ વાત તમે ભૂલી જાજો, અમારા હાથ ભાજી નહીં જા પછી હો.
હારું તને ભાજી ના જાવ હોય તો હવે આભા ઉપર હાથ ઉપાડજો ભાઈ જાહી.
હારું ઊંધું કરશે તો હાથ ઉપાડ્યો.
અરે ભાગવાની જગ્યાએ ગભામાંથી કાઢી નાખો આ તમારા.
કોણ કરશે?
અરે મુ
અરે હરીબા નેકળો નહીં થતા તમે.
ખેગારજી, મારા છોકરાએ હનો લીધો છે બરાબર, આવા હના તમે ના આલો લ્યા.
અરે પણ ચોકી બજાર યાર,
પણ શું કરા બજાર જા, અમને પૈસા કઈડતા નહીં.
કહેતા નહીં નેકળતા નથી એમ કહો કી.
ઓહો, અલ્યા અમારા પૈસા થી ચમ ના નીકળી લ્યા?
અરે ના જ નીકળી કે. એટલે છોકરો તમારો નેનો છે, એના શોખ તો પૂરા કરો તમે.
ના અરે ના, અમે કોઈના વાત નહીં લેતા કોઈ દાડો.
હરીબા અત્યારે નીકળી જોઈ હવે, હવે નીકળી જવો અહીંથી.
ખેગર,
અરે નીકળો અહીંથી, તમારી એક વાત મારે વાપરવી નહીં.
આ હના હાલવાનો ધંધો બંધ કરી નાખ્યો તું.
હનો આલ્યો, હજુ તો આના માટે નવું બાઈક લાવવું છે મારે.
આ તો ભાજી નાખો ભાઈ.
હજુ તને ખબર પડે તમને.
આલ હનો તને ખબર પડે હે તાન.
હારું આઈ જાજો તને તમને ખબર પડે હવે.
અરે તું એ જોઈ લેજે તાન.
અલ્યા તમે ઓયથી જો ને કે હમણાં જોયા જેવું થા હમણાં. હલો
માપે રે માપે રે.
લ્યો તારે વાયને તો મારો ઓળશે જબરજસ્ત ઉપાડો લીધો છે, પણ મારે વાનો કોઈક રસ્તો કાઢવો પડશે હવે. એ તું ઘરમાં જા લે હેડ. આ બાર ના કરતા હું કીધું મફુજી, એ મફુજી ઓમ આવજો.
હા, શું સાયકલ બતાડવા આયા છું?
અરે મફુજી, સાયકલ બતાવવા નહીં આવ્યો.
તો પછી સાયકલ ઉપાડી કેમ આયા?
અરે પેલા ત્રણ જણાનો ઠપકો લઈને આવ્યો છું.
ક્યાં ત્રણ જણા વળી?
હરીભાઈ, ભૂપતજી, વાઘુજી.
ચમ શું કર્યું એને?
હવે મફુજી તમે મારી વાત સાંભળો.
હા,
મારા પૈસાથી હું મારા છોકરા માટે સાયકલ લાવ્યો છું, એમાં આ ત્રણ જણા મારા પરથી મારા ઘેર આયા અને મને બોલ્યા બોલો.
શા ગુને બોલ્યા તમે?
અરે મફુજી ઝઘડો કરી એટલા વાના કરતા હતા બોલો.
ઓહ, ચોકણ છે.
તો પછી ઇવન ઘેર તમે સમજાવજો મફુજી.
અરે લે હેડો, હું સમજાવું. હેડો હેડો. વાપર્યું ખેગરજી? હા, તમે હરીજીને બોલાવીને વાઘુજીને ઘેર આવો, હું ભૂપતજીને લઈને આવું અહીંયા. હેડો.
હારું.
હા, કોકો ભૂપતજી, ઓ ભૂપતજી, એ આવજો ભાઈ.
ઓ હું છે બાપુજી?
લે હેડજો, વાઘુજીને ઘેર જઈને આવો રે.
વાઘુજી ના ઘેર?
ઓવે,
વાઘુજી ઘેર કોમ છે?
અરે કોમ છે, ઠપકો આલો છે યાર.
શેનો ઠપકો?
એ તો તમે અહીંયા તો હેડો, ખબર પડે છે.
હાર હડો.
લે હેડો.
એ સતીશ, હું આવું હો. લડ વાઘુજી, વળી શું ઊંધું કર્યું છે તમે?
કને ઊંધું કર્યું છે?
અરે તમારા ઠપકા ચમ મટતા નહીં ભલા આદમી.
એટલે કદે ઠપકો આલ્યો એમ કહું છું, શું કર્યું છે મેં?
લ્યો હવે આ મોનતા જ છે નહીં.
તો આ મોને એ તમારા જેવા જ છે અને તમારામાં અહીંયા નામ કોઈ ફેર નહીં.
ચમ મારા જેવા? એ મફુજી, વિચારી વિચારીને બોલો.
એ તો હમણાં ખબર પડશે. શાંતિ રાખો, બેહો.
ઓ પાછા એક લેવલે ના ગણતા.
આ તો એક લેવલ જ ગણના સાથ તો.
વળી એમ નહીં, શું નાટક લઈને વળી મારા ઘેર આયા બધા?
હા, તમે જેના તેના ઘેર નાટક લઈને જો છો ને એટલે મારા આવવું પડે છે.
કના ઘેર જ્યાં અમે?
યાદ કરો કે કના ઘેર ગયા તા તમે વેલણા જોડીને ઝઘડાના?
હું તો ખાલી ખેગરજી બોલ્યો જ થોડું.
ક્યાં ગુના બોલ્યા હતા ક્યાં ઘરજી?
હા,
હા
શું છે?
અરે આને શું બોલ્યો લે હું તમને?
અરે બોલો, આમ તો તમે હું બાચી રાખ્યું છે લે?
બાકી તો તમે કોઈ રાખ્યું નહીં. આ હેધણા બદલે મારા અભા ઉપર હાથ ઉપાડ્યો, અભા વેચી વેચી થાપો મેલી.
વાઘુજી તમને હજુ કહું છું, એધણા નહીં, નવી સાયકલ છે.
હેધણા જ શીખતાણી.
વાઘુજી, આટલી બધી બળતર ના કરવરાય. આને હધણા ના કહેવરાય, આ નવી સાયકલ છે.
અરે બાપુજી, નવી સાયકલ એના ઘેર અમારે શું લેવા દેવા? અભા વાયા લે, તને થાપો મેલી તે નથી મેલી બોલવું એકણ તાણી
મેલી તી ચેટલી કાકા.
અરે મફુજી, આ અભાએ મારા કીટુ રોડ ઉપર પડતો કર્યો તો પછી મેં માર્યો એમ.
લ્યો,
પડતો કર્યો તો
હો કાકા, વળી મારે નોમ પાડી તું એટલે પડતો કર્યો તો.
શું કીધું તું?
ઠેકડો કીધું તું.
લ્યો, ઠેકડો કહેવાય એને? આ ઠેકડો છે, મારે છોકરો ઠેકડો છે.
તો
નોમ પડી જાય, થગુય ના થાય એનું.
હવે તમારા છોકરાને આખું ગોમ ઠેકડો ઠેકડો કરે છે, પણ પેલો છોકરો નેનો છે એટલે એના વાડે ઓને ઝઘડો ના કરાવરાય.
આન ભાઈ, તું આ સાયકલ ને અડ્યો તાણી તને ઠેકડો કીધું કે હું કરવા અડ્યો તો સાયકલ હે?
મેં તો ખાલી ઓટો.
હા હા, જા તું જા હેઠ, પેલી બાજુ જા. ખેગારજી, મારી વાત સાંભળો. બાપુજી, તમે ઉપરા લઈને આયા છો ને, મારે અભો આવડો હતો ને તમને સાયકલ સાયકલ કરે છે.
હા.
મેં સાયકલ હજુ જે નહીં લઈ આલી, કીધું લઈ આલું નહીં તો વાહના હમણાં બધા છોકરા વાત લી અને અરે તારા તમિયાણો લઈને આવતા રે લ્યો.
ઓ તારી, તમારા છોકરાને તમારે વસ્તુ લઈ આલવી હોય તો અમે તો કોઈ વાત લેતા નહીં કો.
અરે મફુજી, ચમ વાત કરો છો? મને મારા છોકરા ખાવાય નહીં દીધું આ સાયકલમાં સાયકલમાં.
સાયકલમાં ને સાયકલમાં તમારા છોકરા તમને ખાવા ના દીધું. અરે ભાઈ, તમે શું કર્યું તમારા છોકરા?
અરે મારે ઉજાગરો તો મને ઉઠાડ્યો મફુજી, ઊંઘવાય નહીં દીધો હરખો.
એવું છે?
ઓવે
આ ખેગારજી એના છોકરા માટે નવી સાયકલ લાયા અને તમારા છોકરાને આડો લીધો, તો પછી તમારા છોકરાને સમજાવવાની જવાબદારી કની આવે?
ઓવે
ખેગારજીની આવે, મારી આવે કે પછી તમારી આવે, તમારા માવિત્રની આવે? તમે એના માવિત્ર છો, સમજાય કોઈ એમ?
અરે મફુજી, છોકરું તો ના સમજે ભલા આદમી.
ચમ ના સમજે?
અરે કોકના એ ભાડે તો વાત તો લેવાનું જ કે.
તો પછી લઈ આલો તમે. હા, આરી સાયકલ તમે ના લઈ આલો તો પછી પેલી મેળામાં મળે એને એની લઈ આલો, પાસકડાની પ્લાસ્ટિકની મળે એરી લઈ આલો, છોકરું રાજી થઈ જાય. પણ તમે છોકરા કરતી ભૂંડા છો, વાટે જ જોઈ રહ્યા છો લડવાની ને ઝઘડા કરવાની.
અમે તો આખો દાડો નરવા હોય છે એટલે આવું કોકલા આવે એટલે વાટ જોઈ રહ્યા હોય છે.
નર્વસ હોય છો કે આ વાત તમને એ બેઠી? તમારા છોકરાને તમે સમજાઈ કોક ના સમજાઈ કોકો?
અમાર છોકરાને તો અમે 5 વર્ષથી સમજાવે છે, પણ આ તો ખેગારજી અભાવ પર હાથ ઉપાડ્યો ને એટલે હું તો જોતો ને મારે ચો સાયકલ નો ઝઘડો હતો એ તો શું કે હેલિકોપ્ટર લાવતા.
અભા ઉપર હાથ ઉપાડ્યો તો વાક તો તમારા અભાનો જ નીકળ્યો કે?
હા
અભાનું ઉપરાળું લઈને તમારે અહીંયા લડવા ના જવરાય. કેમ કે છોકરો તો કાલ દાડે એક થઈ જાય, અળખું થવાનું તમારે થાય
હા, તે હવે નહીં જો ના હાવ.
નહીં. જો ખબર પડી જઈ. અને હરીભાઈ તમને હા ઓશો બંધ ના કરો, મારા હમું તાકો.
પટ્યું બધું પટી ગયું.
ખેગારજીની વાત કરો છો ને તમે, વાતની વાત કરો છો ને, કાલ દાડે ખેગારજીનો છોકરો ખેગારીઓ કહે અને તમારો છોકરો તમને હરિયો કહે તો પોહા હે?
ઓવે અરે મોઢું ભાજી નાખું.
હે?
ઓવે
તો પછી આ સાયકલનો આળો લે છે એ વખત મોઢું નહીં બાજી કહેતા, સમજાઈ નહીં કહેતા તમે? પણ મોઢું ભાગવાની વાત ચો આવે છે, સમજાવવાની વાત આવે છે.
હા, કશું નહીં મફુજી, અમે હવે સાયકલ લઈ આવી છે, પછી બાઇક લઈ આલવું છે હવે છોકરાને.
ભૂપતજી, હા, બાઈક નહીં, તમે તારે હેલિકોપ્ટર લઈ આલો, બધા રાજી છે. પણ તમારા માટે હજુ કે બે રસ્તા ચાલુ છે. કો તો તમારા છોકરાને સમજાવો, કો તો પછી બજારમાં જઈને નવી સાયકલો લઈ આલો. કો હેડો,
અમે તો સમજાવશે.
સમજાવશો કમ્પ્લીટ?
ઓવે કમ્પ્લીટ.
તમારા છોકરાને તમે કમ્પ્લીટ સમજાવશો તો જ તમારા આ વાતની ખમાન મજા થાય ને, કે આ વાતની ખમાન મજા તમારે કોઈ દાડો નહીં થાય. લો હેડો.
હા, મારું SB Hindustani. હા.